ન દેખાય તો ઝૂમ કરીને જો, ઉડે તો.
પણ અહીંયા યાદ રાખજે, અહીંયા ઉડે તો હા, નકર જો બાવળિયામાં.
છો બધા મિત્રો, બધા મજામાં જશો? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ઘણા સમયથી મારા વ્લોગ નહોતા આવતા. એમાં એવું હતું કે ફોન હમણાં બગડ્યો છે, માઇક બગડ્યું છે. તો આપણે આજે જવાના છે અમારા ગામમાં દેથળી, તો કાલે જઈને ફોન હમો કરાવશું આપણે, તો પછી વ્લોગ કાયમ આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો આપણે ભચાઉથી નીકળી ગયા હતા. જો ખાલી રસ્તો બાકી એક નંબર કાઢે. ખરપીઓ લાવી ખરપીઓ. ત્યાં છે તાજમહેલ, જોઈ લો. પણ કામકાજ ચાલુ છે, પણ કેટલો મસ્ત લાગે છે. પણ આ પણ બે કેમ કે ત્યાં જગ્યા નથી. મારા મમ્મી ને મારા ફોન એવું બેઠા છે અને ડ્રાઈવર છે અને આપણે
ન દેખાય તો ઝૂમ કરીને જો, ઉડે તો.
પણ અહીંયા યાદ રાખજે, અહીંયા ઉડે તો હા, નકર જો બાવળિયામાં.
અત્યારે માણસનું કઈ નથી, ખાલી ડીઝલ ને પેટ્રોલનું જ છે. જો ખાલી, જો જો, આખું ડીઝલ કેટલું વેરલ પડે છે જો અહીંયા. થોડીક જ વારમાં લાગે એક્સિડન્ટ થયો. અમે યાર ભાદરા અહીંયા પહોંચ્યા છે. જો કેટલું દાયરો છે ઓઇલ, જો ડીઝલ છે, ડીઝલ લાગે છે. લા કેરબા ને કેરબા ભરી ભરીને જાય રહ્યા તો બધા મિત્રો. તો મિત્રો, આમ એવું ના રખાય કે ભલે આમ અમે હોત તો અમે ભરી લો, પણ પેલો માણસનું તો પૂછવું પડે ને કે કેમ કેમ છે. પણ આ તો પૂછતા નહીં. જુઓ કે એ બેરલ ભરી ભરીને જાય રહ્યા, જુઓ ખાલી જો.
જો ટ્રાફિક થઈ ગઈ છે ઘણી. હું એવું નહીં કહેતો કે તમે ડીઝલ ના લઈ જાઓ યાર, પણ થોડુંક યાર માણસનું તો ધ્યાન રાખવું જોઈએ ને કે માણસને કેમ કેમ કે લાગ્યું નથી કે એવું કાંઈ નથી, પણ આ તો ડાયરેક્ટ ડીઝલ જ લેવા માંડી જવાનું યાર. એમ થોડુંક ઇન્સાનિયત તો રાખો યાર. તો બસ મારું આટલું જ કહેવું હતું. બાકી તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. તમે હોત તો આની જગ્યાએ પેલો માણસને કહો કે ઓઇલ તમે કાઢે, ડીઝલ આવતું તો ડીઝલ લઈ લો. કોમેન્ટ કરજો કેટલો જાતો ડીઝલ ને બાકી ઉગા કાઢ્યો. હવે શું હતું એ તો અહીંયા ખબર હો કેવી રીતે પલટાણો, પણ પલટાઈ ગયો છે. તો મિત્રો આપણે અહીંયા હોટલે ઉભા રહ્યા હતા, નાસ્તો કરી લીધો છે. તો બસ હવે ગાડી નીકળશે. નાસ્તો કરી બેસી ગયા પાછા ઉપર. જો ચામુંડા હોટલે ઉભા રહ્યા હતા. જો બધા કેટલા સાધન પડ્યા છે. તો બસ હવે આપણે નીકળશું. હોટલથી નીકળી ગયા છે. જો ખાલી હોટલ એ પાછળ આમ તો ખાલી ડાયરેક્ટ હવે નાસ્તો બાપા બાજુ નહીં જવાનું, ડાયરેક્ટ એટા થાતું અહીંયાથી ડાયરેક્ટ નીકળી જવાનું. જોઈ લો. તો મિત્રો આપણે આડીહરના રણમાં આવી ગયા તો કઈ દેખાય આગળ બાવળિયા હાવળિયા કઈ દેખાતું નથી, એકલું રણ દેખાય. જો આ સાઈડ એટલું રણ ને એ બાજુ પાછું રેલગાડી. મિત્રો આપણે કાશીપુર આવી ગયા. કોને કેટલા વાગ્યા છે? કોને 11, 11:30 જેવું થયું છે. કાશીપુર આવી ગયા. સવારના 7 વાગે નીકળ્યા હતા. સવારના 7 વાગે નીકળ્યા હતા તો ગણો ને 7, 8, 9, 10, 11, 5 કલાકમાં પહોંચી ગયા. કોણ મિત્રો કચ્છમાંથી ડાયરેક્ટ દેથળી. જો ઊભી છે અને આ સાઈડે દાડમું વાવલ છે. આમાં એવું આ છે અમારે ઘરે જવાનો રસ્તો જોઈ લો. રસ્તો હમણાં જ બન્યો, એક વર્ષ જેવું થયું હશે કોને, હા એક વર્ષ જેવું થયું. જો દુકાને પણ ગઈ છે અહીંયા. આ જો.
હજી અમારું ઘર આગળ છે, તો આગળ થોડું બતાવું તમને. આટલેથી અમારું ખેતર ચાલુ થાય, જોઈ લો. આજે પેલું ઘર દેખાય એ અમારા અરવિંદ કાકાનું છે ને ઓલું દેખાય એ મારા ભાઈ એનું. આ સાઈડે મારા ભાઈ એનું છે ને એની પાછળ આ મોટા લેબડા દેખાય રહ્યા છે. તો બસ હવે આપણે ઘરે આવી ગયા. તો બહેન ઉતારશે. ચાલો જો ખાલી અરવિંદ કાકાને લાગે કોઈ ઘરે લાગતું નહીં જગ્યા. તો આપો ખુલ્લો છે, ખોલવો પડશે. ખુલ્લો જ છે, જવા દો.
આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.